પાટણ નગરપાલિકા દ્વારા એક નવતર પ્રયોગ હાથ ધરી અઠવાડિયાના દર ગુરુવારે નગરપાલિકા આપના વોર્ડમાં કાર્યક્રમ કરી રહી છે. ત્યારે આજરોજ ગુરુવારના સંદર્ભે વોર્ડ નંબર 2માં નગરપાલિકા આપના વોર્ડમાં કાર્યક્રમ યોજાતા પાલિકા પ્રમુખ, ઉપપ્રમુખ, કારોબારી ચેરમેન, સ્વચ્છતા ચેરમેન, શહેર ભાજપ પ્રમુખ, નગરપાલિકાની ટીમ વોર્ડ નંબર 2ની મુલાકાત લીધી હતી. ત્યારે વોર્ડ નંબર 2માં આવેલા ભૈરવ મંદિરથી પારેવા સર્કલ સુધી પાલિકા આપના વોર્ડમાં કાર્યક્રમ થકી સ્થાનિક લોકોને પડતી હાલાકી અંગેની સમસ્યાઓ જાણી હતી. ત્યારે ભૈરવ મંદિર પાસે રોડ સાંકડા થઈ જતા સ્થાનિક લોકોએ કરેલા દબાણોને નોટિસો પાઠવી તાત્કાલિક અસરથી દૂર કરવા સહિત ભૂગર્ભ ગટર અને પાણી ભરાતા હોવાની સમસ્યાઓ જોવા મળી હોવાનું સ્વચ્છતા શાખાના ચેરમેન હરેશભાઈ મોદીએ જણાવ્યું હતું.
નગરપાલિકા આપના વોર્ડમાં એ પ્રોગ્રામ ચાલુ કર્યો છે. અમે ગયા ગુરુવારે વોર્ડ નંબર 1માં હતા, આજે વોર્ડ નંબર 2માં છે અને આવતા ગુરુવારે વોર્ડ નંબર 3માં હોઈશું. અહીંના જે સ્થાનિક પ્રશ્નો છે એના નિકાલ માટે અમે રૂબરૂ અહીં આવીએ છીએ. પ્રમુખ છે, કારોબારી ચેરમેન છે, શહેર પ્રમુખ છે, અમારા જે વોટર વર્ક્સના ચેરમેન છે, સ્ટ્રીટ લાઇટ ચેરમેન છે, ભૂગર્ભ ચેરમેન છે, અહીંના સ્થાનિક મગનભાઈ છે, અહીંના વોર્ડના પ્રમુખ સતીશભાઈ છે. બધા સાથે દરેક વોર્ડમાં આવી જઈને એમના સ્થાનિકના પ્રશ્નો સાંભળીને અમે એનો નિકાલ કરવાનો પ્રયત્ન કરીશું. એમના જે બી પ્રોબ્લેમ હશે અમે એનો નિકાલ કરીશું.
વોર્ડ નંબર 2માં શું સમસ્યા જોવા મળી છે ખાસ કરીને?
વોર્ડ નંબર 2માં અત્યારે હાલ તો ગટરની ને વ્યવસ્થાની, પાણીની ગટરની હતી, પણ એ અત્યારે પ્રોબ્લેમ સોલ્વ થઈ ગયો છે ને આ રોડમાં થોડું દબાણનો પ્રોબ્લેમ છે, એ અમે જોઈ લઈશું. અમે એનો અભ્યાસ કરીને જે થતું હશે કરીશું.